ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈ વલસાડના દમણગંગા નદીમાં નવા નીરની આવક થઈ અને મધુબન ડેમની જળસપાટીમાં વધારો થયો. પહેલા જ વરસાદમાં મધુબન ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. મધુબન ડેમમાંથી પચાસ હજાર ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવતા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ અપાયું છે. Botad જિલ્લામાં ચોમાસાનો પ્રથમ ભારે વરસાદ વરસતા નદીઓ, ડેમો અને ઝરણા છલકાયા, જ્યારે અનેક ધોધ જીવંત થયા. ગઢડા તાલુકામાં પંદર ઇંચથી વધુ ધોધમાર વરસાદ નોંધાયો, જેના કારણે કેરાળા ગામ નજીક આવેલા ઐતિહાસિક અને પૌરાણિક સહસ્ત્રધારા ખોડિયાર માતાજીના મંદિરે પાણીના ખળખળ ઝરણા અને ધોધ શરૂ થયા, જેનાથી કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું. આહલાદક દ્રશ્યોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા છે. ગઢડામાં જે ઝરણાઓ ઉત્પન્ન થયા છે તેનાથી લોકો મંત્રમુગ્ધ થયા હતા. વરસાદ વરસતા સૌંદર્ય સોળે કળાએ ખીલ્યું હોય તેવું જોવા મળ્યું હતું. ગઢડા તાલુકામાં પંદર ઇંચથી વધુ ધોધમાર વરસાદ નોંધાયો, જેના કારણે કેરાળા ગામ નજીક આવેલા ઐતિહાસિક અને પૌરાણિક સહસ્ત્રધારા ખોડિયાર માતાજીના મંદિરે પાણીના ખરખર ઝરણા અને ધોધ શરૂ થયા, જેનાથી કુદરતી સૌંદર્ય ખીલી ઉઠ્યું છે. આહલાદક દ્રશ્યોએ લોકોને મંત્રમુગ્ધ કર્યા છે. ગઢડામાં પંદર ઇંચ જેટલો વરસાદ વરસ્યો. Botad જિલ્લામાં ચોમાસાનો પ્રથમ ભારે વરસાદ વરસતા નદીઓ, ડેમો અને ઝરણા છલકાયા છે. Botad જિલ્લામાં વાવાઝોડા અને અતિભારે વરસાદના પગલે અત્યાર સુધી પંદર ઇંચથી વધુ વરસાદ પડ્યો, જેના કારણે ખેતરોમાં વ્યાપક ધોવાણ થયું. વાવણીનું નુકસાન, ડ્રીપ ઇરિગેશન તથા તાર ફેન્સિંગ જેવી ખેતી સંબંધિત ઢાંચાગત સુવિધાઓને ભારે નુકસાન થયું. જિલ્લા પંચાયત પ્રમુખ જેઠીબેન પરમાર દ્વારા કૃષિમંત્રીને લેખિત રજૂઆત કરવામાં આવી કે તાત્કાલિક સર્વે હાથ ધરવામાં આવે અને ખેડૂતોએ નુકસાન ભોગવ્યું છે તેનું વળતર તુરંત આપવામાં આવે.